પહેલગામમાં જેહાદી આતંકીઓ દ્વારા નિર્દોષ પ્રવાસીઓની નિર્મમ હત્યા કરવામાં આવી, તે તમામ મૃતકોના સદગત આત્માને શાંતિ મળે તે હેતુથી Halvad રેલવે સ્ટેશન રોડ ખાતે પ્રાર્થના સભા એવં શ્રદ્ધાંજલિ સભાનું આયોજન કરવામાં આવ્યું. આ તકે Halvad શહેર તમામ વેપાર બંધ, સ્વયંભૂ બંધ રાખી અને હળવદના તમામ રાષ્ટ્રભક્ત નાગરિકો આતંકવાદી હુમલામાં મૃત્યુ પામેલા નિર્દોષ મૃતકના આત્માને શાંતિ મળે તે માટે શ્રદ્ધાંજલિ આપવા એકત્રિત થયા.
માત્ર ને માત્ર એક આક્રોશ અને દુઃખની લાગણી સાથે અહીંયા જે 27 પરિવાર જે ગુમાવ્યા છે આતંકવાદીના હુમલામાં, એની શ્રદ્ધાંજલિ દેવા માટે આખું Halvad ભેગું થયું છે. એથી વિશેષ અને પરિવાર દ્વારા પાકિસ્તાનને સજા મળે એવી આખા દેશની જ્યારે ઈચ્છા હોય એટલે Halvad આખે આખું ભેગું થયું છે. અને જે પરિવારને ઘરમાં જે દુઃખ આવ્યા છે, જે તકલીફ આવી છે, એના સમર્થનમાં અમે બધાએ સરકારને વિનંતી કરી છે કે આપ જલ્દી જેમ બને એમ જલ્દી પાકિસ્તાનના જે આતંકવાદીઓ છે એને સજા મળે તાત્કાલિક અને આ પરિવારનો ન્યાય મળે એવી આશા સાથે બધા Halvad આખે આખું ભેગું થયું છે અને શ્રદ્ધાંજલિ આપી છે આખા Halvad દ્વારા અમે. અને આખા દેશમાં જે આક્રોશની લાગણી છે એ કાયમ માટે રહે જ્યાં સુધી આનો નિર્ણય ન આવે ત્યાં સુધી એવી પરિવાર થકી અમે પ્રાર્થના કરીએ છીએ. જય માતાજી, જય મોગલ.
હળવદમાં બહુ જ વિરાટ સંખ્યામાં, વિશાળ સંખ્યામાં જનતા જનાર્દન ઉપસ્થિત રહી અને જે કંઈ આ આતંકવાદી કૃત્ય થયું છે એને તહત દિલથી સૌએ વખોડ્યું છે. આજ આખો ભારતનો આત્મા બેચેન છે. થોડોક થોડોક અંતરમાં અહેસાસ હતો કે હવે આપણે સંપૂર્ણ આતંકવાદ નેસ્તનાબૂદ કરી ચૂક્યા છીએ, પણ ક્યાંક ક્યાંક ખૂણે ખાંચરે આવી છબકલા વૃત્તિ થઈ રહી છે અને એનાથી બહુ જ મોટું નુકસાન થઈ રહ્યું છે. બસ એને નાથવા માટે આપણું નેતૃત્વ કટિબદ્ધ છે, ત્યારે આપણે સૌ સાથે મળી અને આપણી એક આધ્યાત્મિક વિરાસતને દૈવતવંતી બનાવી આપણું આત્મગૌરવ ક્યાંય ઝાંખું ન પડે એના માટે રાષ્ટ્ર ભાવનાને ઉજાગર કરવામાં ક્યાંય જ આપણે કાચા ન પડીએ, ઊણા ન ઉતરીએ. રાષ્ટ્રવાદ વિરોધી જે કંઈ પ્રવૃત્તિઓ હોય છે એને આપણે મૂંગા મોઢે સહન કરી લઈએ છીએ, એ જ આપણી કાયરતા છે. જ્યાં જ્યાં આપણને રાષ્ટ્રવાદનું ખંડન થતું હોય એવો આમ ક્યાંક 1%, 1% પણ ક્યાંક એવો આભાસ થાય તોય આપણો માયલો સિંહ વૃત્તિ ધારણ કેમ નથી કરતો? એ સારું આત્મગૌરવની આમ વેદના એ વિચારવા જેવો માહોલ છે. પણ ક્યાંય જ એક રાષ્ટ્રમાં બે બંધારણ, એક દેશમાં બે કાનૂન, આ બધી વસ્તુઓ બહુ જ દિલને આઘાત પમાડે એવી છે. વિશ્વના ઘણા બધા દેશોમાં ફરીએ છીએ, ક્યાંય આટલી બધી મોકળાશ નથી. બસ નેશન ફર્સ્ટ જેવી એક ધાર્મિક ભાવના છે, એને ઉજાગર કરીને જો આપણે સૌ આગળ વધશું તો મને લાગે છે કે જે કાંઈ આતંકવાદ ફૂલો ફાયલો આ વિશ્વને આમ આમ ત્રાહી મામ પોકારી રહ્યો છે, એમાં ક્યાંક ક્યાંક આપણે પણ એક રાષ્ટ્રભાવના સાથે આગળ વધીએ અને મારું ભારત સંપૂર્ણ આતંકવાદ, ત્રાસવાદ મુક્ત ભારત બને એના માટે આપણે જે કંઈ કરવું પડે, રાષ્ટ્રભાવનાને વધુને વધુ આપણા અંતઃકરણમાં દૈદીપ્યમાન બનાવીએ, આપણા હિન્દુત્વને આપણે વધુને વધુ ઉજાગર બનાવીએ અને ક્યાંય જ આપણે કાયર સાબિત ન થઈએ એના માટે જે કંઈ કરવું પડે એ કરીએ. જે કાંઈ હુતાત્માઓ છે એમના આત્માને હૃદયથી શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ. જેણે સ્વજન ગુમાવવાનો આઘાત છે એ પરિવારને ઈશ્વર ખૂબ સામર્થ્ય પ્રદાન કરે અને જે કંઈ આતંકવાદી કૃત્ય થયું છે એનો બદલો લેવામાં ભારત ક્યાંય કાચું ન પડે અને ભારતના નેતૃત્વને સમર્થન આપવામાં એક એક ભારતીય ક્યાંય જ કાચો નમાલો ન સાબિત થાય એના માટે આપણે સૌ કટિબદ્ધ બનીએ. એ જ હુતાત્માઓને સાચી શ્રદ્ધાંજલિ સમર્પિત કરી ગણાશે. અસ્તુ.
સમગ્ર ભારતમાં શ્રદ્ધાંજલિના કાર્યક્રમ યોજાયા છે, ત્યારે હળવદમાં પણ વિશ્વ હિન્દુ પરિષદ, વેપારી મહામંડળ અને ચેમ્બર ઓફ કોમર્સના સંયુક્ત ઉપક્રમે સ્ટેશન રોડ ઉપર એક મંચ બનાવી જાહેરમાં એક કાર્યક્રમ રાખવામાં આવેલો. આ કાર્યક્રમની અંદર મોટી સંખ્યામાં રાષ્ટ્રભક્ત નગરજનો ઉપસ્થિત રહ્યા હતા અને પૂજ્ય સાધુ સંતો, રાજકીય આગેવાનો, સમગ્ર ગામ એક ભાવ સાથે કે આ ઈંટનો જવાબ પથ્થરથી આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આજે આપણી ઉપર કાંકરી ચાળો થયો છે, એનો એ કાંકરી ચાળાનો જવાબ ઈંટનો જવાબ પથ્થરથી આવે એવી માંગ સાથે આ હળવદનો દરેક નાગરિક અહીંયા ઉપસ્થિત થયો હતો. ત્યારે હું આ દેશના વડાપ્રધાનશ્રીને વિનંતી કરું છું કે જેવી એમની ઓળખ છે એ ઓળખ પ્રમાણેની કાર્યવાહી આ આતતાઈઓ સામે જે ધર્મ પૂછી પૂછીને જે નિર્દોષ નાગરિકોની જે હત્યા કરવામાં આવી છે, તપાસ કરી કરીને કે કલમા પઢાવીને જે મારવામાં આવ્યા છે તેનો બદલો આ દેશના વડાપ્રધાન અવશ્ય લે તેવો આ દેશનો હિન્દુ સમાજ અને આ દેશનો દરેક નાગરિક માંગ કરે છે.